નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાયન્સ કોલેજ હિંમતનગરમાં વોકલ ફોર લોકલ અંતર્ગત કેન્ડલ મેકિંગ પ્રવૃત્તિ. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વોકલ ફોર લોકલ અભિયાનથી પ્રેરાઈ હિંમતનગર કેળવણી મંડળ સંચાલિત the HNSB science college હિંમતનગરમાં એક અનોખી પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી. વિદ્યાર્થીઓએ સ્વદેશી સામગ્રીનો ઉપયોગ કરી અને સ્વનિર્મિત 600 આકર્ષક ડેકોરેટિવ કેન્ડલ્સ તૈયાર કરી, જેને શહેરના જુદા જુદા વિસ્તારોમાં વેચાણ કરી અને સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાનો સુંદર પ્રયાસ કર્યો. આ પહેલનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં આત્મનિર્ભરતા, ઉદ્યોગશીલતા અને સ્વદેશી ઉત્પાદન પ્રત્યે ગૌરવભાવ વિકસાવવાનો હતો. કેન્ડલ મેકિંગની આ પ્રવૃત્તિ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર પંકજ એસ પટેલના માર્ગદર્શન હેઠળ આઈક્યુએસી કોઓર્ડિનેટર ડોક્ટર ZM ગઢાવાલાની પ્રેરણાથી તથા સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન ક્લબના કન્વીનર ડોક્ટર SP વ્યાસના સહયોગથી એમએસસીના વિદ્યાર્થીઓ દ્વારા હાથ ધરાઈ હતી. દિવાળી પર્વ નિમિત્તે આયોજિત આ ઇનોવેટિવ કેન્ડલ વેચાણ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ વિમલભાઈ ઉપાધ્યાય, કેળવણી મંડળના મંત્રી શ્રી જીતુભાઈ પટેલ તથા હોદ્દેદારો પરાગભાઈ દોશી, પ્રવીણભાઈ પ્રજાપતિ, ડોક્ટર યશવંતભાઈ પટેલ અને જાવેદ હુસેન કડીવાલા ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું હતું. કોલેજ સ્ટાફ અને નગરજનો તરફથી પણ આ પ્રયાસને બિરદાવવામાં આવ્યો હતો. Bureau report, HK news, Himmatnagar.